નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે criminal prime minister, criminal ministers, criminal chief ministers અને ક્રિમિનલ સ્ટેટ મિનિસ્ટર્સ એમની વાત કરવાના છે. જ્યારે જ્યારે નરેન્દ્ર મોદી અને અમિત શાહનું શાસન ડોલતું હોય ત્યારે એવા ગતકડા કરે છે કે એ મુખ્યમંત્રીઓને, મંત્રીઓને, જે વિપક્ષના નેતાઓને એમને ડરાવવાની કોશિશ કરીને વશ કરવાની સાજિશ રચે છે. અમિત શાહે બંધારણ સુધારો એકસો ને ત્રીસ એ સંસદમાં રજૂ કર્યો અને એ પણ પાછું એડવાન્સમાં નથી જણાવતા, કારણ કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ કોણ છે? એમને તો સ્પીકર સસ્પેન્ડ કરી શકે છે સાગમટે, સભાપતિ સસ્પેન્ડ કરી શકે છે સાગમટે, અને વિપક્ષ વિના અમારે તો એક પક્ષી શાસન સ્થાપવું છે એવી દિશામાં ચીન પાસેથી પ્રેરણા લઈને નરેન્દ્ર મોદી જાણે કે આખું શાસન ચલાવતા હોય એવું લાગે છે. આમે ગુજરાતમાં એમણે એ જ ખેલ કર્યો હતો. કોંગ્રેસમાંથી જે લોકો એમના એજન્ટ તરીકે કામ કરતા હતા એમને સાચવી લેવાના, એમના કામો કરવાના અને બાકીનાને ડરાવવાના, અને એમની પાર્ટીના લોકો તો આંગળી ઊંચી કરવા માટે જ હોય છે, કારણ કે એ એવું માને છે કે અધિકારીઓ થકી રાજ કરી શકાય છે અને અધિકારીઓ યસ સર યસ સર કરે, કારણ કે એમને કરોડરજ્જુ હોતી નથી, સ્પાઇનલેસ ક્રીચર્સ હોય છે. સરદાર પટેલે આઈએએસ ની જે આખી કેડર ઊભી કરાવી હતી ત્યારે જે ભાષણ બંધારણ સભામાં એમણે કર્યું હતું એ આજે પણ આપણા સનદી અધિકારીઓએ વાંચી જવાની જરૂર છે કે એમની પાસેથી આ દેશ શું અપેક્ષા કરે છે. સરદાર સાહેબે એમાં કહ્યું હતું બહુ સ્પષ્ટપણે કે આપણે એમને સુરક્ષા કવચ આપીએ, બંધારણીય સુરક્ષા કવચ, પણ એ custodian of the state interest છે, એ આપણે નોકરની જેમ યસ સર યસ સર કરીને આપણી વાહે વાહે ફરે એવી અપેક્ષા ન કરીએ. કોંગ્રેસના પણ કેટલાક જે નેતાઓ હતા એ એમ માનતા હતા કે આ લોકો અંગ્રેજોના સેવક રહ્યા, હવે આપણા સેવક છે એટલે આપણે જ એમને દમ મારીશું. પણ સરદાર સાહેબે કહ્યું કે ના, મેં મારા સેક્રેટરીઝને એવી સલાહ આપી છે કે તમને એમ લાગતું હોય કે મેં કોઈ પગલું લીધું હોય તો એ પગલું જો રાષ્ટ્રના હિતમાં ન હોય અને તમને એમ લાગતું હોય કે તમારી પાસે જુદો મત છે તો તમે છે ને ફાઇલ ઉપર જરૂર મૂકજો એ. અને એમના જે સેક્રેટરીઝ હતા એ એ રીતે કરતા હતા અને સરદાર સાહેબ ક્યારેક નિર્ણય પણ બદલતા.
સરદાર સાહેબે કહ્યું કે જો અધિકારીઓને મોકળાશથી કામ કરવા ન દઈએ અને ચાલ ઉભો થા બેસી જા, ચાલ ઉભો થા બેસી જા, આ કરી નાખ, આ પીળું પતાકડું જે મેં મોકલાવ્યું છે મારા પીએ સાથે, એના એ મુજબ ફાઇલ ઉપર નોંધ કરી લે ને પછી મોકલી આપ મને, અને પતાકડું છે ને પાછો પેલો સેક્રેટરી લઈ આવે મારી પાસે, અને હું કોઈ ગુનામાં આવું નહીં, આવે તો પેલો અધિકારી આવે, કારણ કે એણે છે ને ફાઇલ ઉપર એ ભલામણ કરી. સરદાર સાહેબે કહ્યું કે જો અધિકારીઓને આ રીતે દબડાવવાના હોય તો તો પછી આ બંધારણની જરૂર જ નથી. તમે છે ને ભારતીય બંધારણને બદલે તમે કોંગ્રેસનું બંધારણ અમલમાં લાવો, તમે આરએસએસ નું બંધારણ અમલમાં આવો. જો કે આરએસએસ નું હતું જ ક્યાં બંધારણ, એ તો એમના આગ્રહને કારણે પ્રતિબંધ ઉઠાવવાની ગાંધીજીની હત્યાના આખા પ્રકરણમાં જ્યારે આરએસએસ ઉપર બંધી આવી ત્યારે એને બંધી ઉઠાવી લેવા માટે સરદાર સાહેબે જે શરતો મૂકી હતી એ શરતોના એક ભાગરૂપે આરએસએસે બંધારણ તો રચ્યું, પણ એ બંધારણ ભારતીય બંધારણને અનુરૂપ છે કે કેમ એ પણ એક મોટો સવાલ છે. ખેર, એકસો ને ત્રીસમો બંધારણ સુધારો ભાઈ લઈ આવ્યા છેલ્લા દિવસના આગલા દિવસે. એનો મુસદ્દો એ સાંસદોને રિલીઝ પણ નહોતો કર્યો. સેક્રેટરી જનરલ જે લોકસભાના કે રાજ્યસભાના હોય એમને પણ ખબર નહોતી, એમને પણ આશ્ચર્ય થયું. અને એમાં એમણે જણાવ્યું કે જેની ઉપર પાંચ વર્ષથી વધારે સજા થઈ શકે એવી જોગવાઈ વાળા આક્ષેપો થયા હોય ગુનાના, એવી વ્યક્તિઓ જો એમની ધરપકડ થાય અને ત્રીસ દિવસથી વધુ એ જેલમાં રહે તો એકત્રીસમા દિવસે એમનો હોદ્દો જતો રહે. અને એમાં છે ને એમણે જરા ગતકડું પણ કર્યું કે એમાં પ્રાઇમ મિનિસ્ટરને પણ મૂક્યા, પણ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી એ કંઈ આજીવન પ્રાઇમ મિનિસ્ટર રહેવાના હશે એવું માનીને કદાચ એમણે મૂક્યા હોય બતાવવા માટે, પણ એ આજીવન તો રહેવાના નથી. અને બીજા જે આવવાના હોય એને ડરાવવાના પણ નથી, કારણ કે પોતિકાઓને સાચવી લેવાના. અને ભારતીય જનતા પાર્ટી આજીવન તો સત્તામાં રહેવાની નથી, પણ અત્યારે સત્તાનો થાય એટલો દુરુપયોગ કરીને જે રીતે એમણે ઈડી અને સીબીઆઈ અને એનઆઈએ અને ઇન્કમ ટેક્સ થકી વિપક્ષો ઉપર જે રીતે પ્રહાર કર્યા કર્યા છે અને વિપક્ષના નેતાઓને, મુખ્યમંત્રીઓને જેલમાં નાખીને એમણે છે ને વશ કરવાની કોશિશ કરી છે, ધમકાવીને, દબડાવીને, એ એમને અત્યાર સુધી ફળ્યું છે. એટલે એમને આ બંધારણીય સુધારો એમાં તો કન્વિક્શન નહીં, માત્ર આરોપ, ન્યાયતંત્ર નલીફાઈ થઈ જાય, ન્યાયતંત્ર ગાંઠે નહીં.
ન્યાયતંત્ર છે ને એની જરૂર જ નહીં, અમે જ અમે જ ફોજદાર અને અમે જ છે ને અદાલત, એટલે એમણે જ બધું જ કરવાનું. એકત્રીસ દિવસ સુધી રેવંત રેડ્ડીને જેલમાં નાખે, ચંદ્રબાબુ નાયડુને જેલમાં નાખે, સ્ટાલિનને જેલમાં નાખે, પિનરાઈ વિજયનને જેલમાં રાખે અને મમતા બેનર્જીને જેલમાં નાખે, તેજસ્વી બિહારના destined to be the chief minister એમને જેલમાં રાખે, એટલે એ હોતા ઉપરથી એ છે ને રદ થઈ જાય. પણ આ કાયદો કોની પાસે કરાવવા માંગે છે? એડીઆર નો એક રિપોર્ટ છે અને આપણે ત્યાં જે અત્યારે પણ જે ચીફ મિનિસ્ટર્સ છે એ ચીફ મિનિસ્ટરોની સામે કેટલા ક્રિમિનલ કેસીસ છે એની પણ આપણે વાત કરવાના છીએ. પણ આપણી સંસદ એનો એની વાત કરીએ, ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન એટલે કે છેલ્લા અગિયાર વર્ષમાં જે ત્રણ ચૂંટણીઓ થઈ, લોકસભાની ચૂંટણીઓ થઈ, એમાં ક્રિમિનલ એમપીઝ, અમિત શાહની દ્રષ્ટિએ જો ગણાવીએ તો ક્રિમિનલ એમપીઝ એમની સંખ્યામાં સતત વધારો થતો જાય છે, કારણ કે એમને આવા ગુનાવાળાઓ એમને સદે છે. કોઈ બેંક ડુબાડી હોય, નરેન્દ્ર મોદીએ જ મુખ્યમંત્રી તરીકે એમને જેલમાં નાખ્યા હોય એવા સી આર પાટીલ એ જેલમાંથી છૂટે છે અને એમના કયાગરા થઈને રહે છે અને એમને ગુજરાતનું ભારતીય જનતા પાર્ટીનું તંત્ર સોંપવામાં આવે છે અને પછી તો એમને પ્રમોશન તરીકે કેન્દ્રમાં મંત્રી પણ બનાવી દેવામાં આવે છે. અમારા મિત્ર દીપક પટેલ સાથી, નયા પડકારના અધિપતિ, એમને પણ એમણે જે નથી કરેલા એવા ગુના માટે, એમના પિતાશ્રીના કહેવાતા ગુના માટે એમને જેલમાં નાખવામાં આવે છે. એ પાછા ભારતીય જનતા પાર્ટીના જ, સી આર પાટીલ પણ ભારતીય જનતા પાર્ટીના જ અને સંઘ સાથે ગરોબો ધરાવનાર એ દીપક સાથીને જેલમાં નાખે છે, એ મુક્ત થાય છે, કયાગરા થાય છે અને એમને આણંદ જિલ્લા ભાજપના અધ્યક્ષ બનાવવામાં આવે છે. આ ખેલ ખૂબ ચાલ્યો અગિયાર વર્ષમાં, પણ હવે જ્યારે જવાનો સમય આવ્યો ત્યારે એમને આ એક કાયદો લઈ આવવાની, બંધારણીય સુધારો લઈ આવવાની વાત સૂજી, પણ એ ભૂલી જાય છે કે એમની પાસે બે તૃતીયાંશ બહુમતી સંસદમાં નથી અને એ આ બંધારણીય સુધારો કરી શકે એમ છે નહીં. છતાં એ ડરાવવા માટે અને ખાસ કરીને એમના જે સાથીઓ છે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર અને બીજા જે નાના નાના પક્ષો છે એમના સાંસદો છે, એ પક્ષો એ એમને ટેકો પાછો ન ખેંચી લે એટલા માટે એમની સામેના જે કેસીસ છે એની ફાઇલો ગમે ત્યારે ખોલીને એમને મુખ્યમંત્રી પદેથી રૂખસદ આપવા માટેની ધમકી એ આપવા માંગે છે. પરંતુ હવે મોદી શાહની ધમકીનો કોઈ અર્થ રહ્યો નથી, કારણ કે હવે એમનાથી કોઈ ડરતું નથી. રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવની વોટર અધિકાર યાત્રા બિહારમાં જે ચાલી રહી છે એમાં જે જનમેદની ઉમટી રહી છે એ જોઈને પણ એમણે સમજી જવું જોઈએ કે ગયામાં જઈને મોદી શાળા કોલેજો બંધ કરાવીને પણ એ બધાને વિદ્યાર્થીઓને એમની સભામાં ભરવા માટે બોલાવે છે, છતાં લોકો આવતા નથી અને આવે તો પણ એ એમના ટેકેદાર નથી, આંગળી ઊંચી કરનારા નથી. અને ત્યાં પાછા પેલા રાષ્ટ્રધ્વજ બધાને હાથમાં આપવામાં આવે છે જે ચીની બનાવટના છે. આપણે ત્યાં રાષ્ટ્રભક્તિ પણ ચીનથી આયાત થાય છે મોદીના શાસન. રાષ્ટ્રધ્વજનો કોડ એમણે બદલી નાખ્યો. આમે છે ને વાજપેયીના વખતમાં પણ રાષ્ટ્રધ્વજનો કોડ બે હજાર બે માં બદલાયો, પણ આમણે તો એકદમ બદલી નાખ્યો. રાષ્ટ્રધ્વજનું અપમાન જેટલું થઈ શકે એટલું કરવા માટેની એમની મહેચ્છા છે, કારણ કે સંઘ, જનસંઘ, ભાજપ, હિન્દુ મહાસભા એણે આ રાષ્ટ્રધ્વજને, તિરંગાને રાષ્ટ્રધ્વજ તરીકે સ્વીકાર્યો જ નથી, એ બધા જાણે છે. અને બીજું કે મોદી શાહના પૂર્વસૂરીઓ એ અંગ્રેજોની સાથે હતા, ઝીણાની મુસ્લિમ લીગ સાથે સરકારો ચલાવતા હતા. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી એ ફઝલુલ હકની સરકારમાં હતા, બંગાળની સરકારમાં જેમ જે મંત્રી હતા, જેમ જે ફઝલુલ હકે પાકિસ્તાનનો ઠરાવ રજૂ કર્યો હતો. એટલે હિન્દુ મહાસભા અને મુસ્લિમ લીગ એને તો ઘર ઘરના સંબંધો છે, એમને તો એકદમ હુંફાળા સંબંધો છે, એ કોઈ ના પાડી શકે એમ નથી. ને હવે લોકો સમજી ગયા છે કે બંગાળમાં, સિંધમાં, વાયવ્ય પ્રાંતમાં આ લોકોએ એક સાથે મળીને અંગ્રેજોની કુર્નિશ બજાવીને સરકારો ચલાવી છે અને એ એમનું યોગદાન એ આઝાદીની લડાઈમાં નહોતું. ઓન the contrary, ઓગણીસો બેતાલીસની હિન્દ છોડો ચળવળનો સાવરકરે અને ઝીણાએ વિરોધ કર્યો હતો અને સાવરકરના સાવરકરની હિન્દુ મહાસભાના સાવરકર અધ્યક્ષ હતા અને એ વખતે એમના કાર્યાધ્યક્ષ હતા એ શ્યામાપ્રસાદ મુખર્જી એ વખતે બંગાળની અંદર મિનિસ્ટર હતા, જે અંગ્રેજ ગવર્નરને સમજાવી રહ્યા હતા કે આ હિન્દ છોડો ચળવળને કઈ રીતે નિષ્ફળ બનાવી શકાય. એ શ્યામાપ્રસાદ મુખર્જી જેને દરિયાવદિલી દાખવીને નહેરુએ પોતાની સરકારમાં લીધા હતા અને પછી એ સરકારમાંથી જ્યારે નીકળ્યા ત્યારે એમની સામે પડ્યા અને એ જનસંઘના સંસ્થાપક અધ્યક્ષ બન્યા હતા. મોદી અત્યારે યાદ કરે છે એમને બંગાળમાં જાય ત્યારે. પણ એમનો ઇતિહાસ એ કાળો ઇતિહાસ છે, એ બધા સમજી ગયા છે. પણ એડીઆર નો જે રિપોર્ટ છે એ રિપોર્ટ બહુ સ્પષ્ટપણે એમ કહે છે કે અત્યારે જે સાંસદો લોકસભાની અંદર બેસે છે એમાંના છેતાલીસ ટકાની સામે છેતાલીસ ટકાની સામે ક્રિમિનલ કેસીસ છે. તમને ખબર છે કે મોદીની પાર્ટીની ભારતીય જનતા પાર્ટી પાસે બહુમતી નથી, એટલે એમના મોટા ભાગના જે સાથીઓ છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એની સામે પણ આ ક્રિમિનલ કેસીસ છે. એમાં એકસો ને એકાવન જેટલા બધા પક્ષોના જે MPs છે એમની સામે ક્રિમિનલ કેસીસ છે, પણ આમની સામે આ જે MPs છે એમની સામે બળાત્કારના અને હત્યા હત્યાના હત્યાના પ્રયાસના વગેરે વગેરે જે કેસીસ એવા છે કે જે દસ વર્ષથી વધારે કે આજીવન કારાવાસની સજા એમને ફરમાવી શકાય એવો, એ પાછું એમણે પોતાની ચૂંટણી વખતની એફિડેવિટમાં નોંધેલા કેસીસની વાત કરું છું, એમાં છુપાવેલા કેસીસ એ એમાં નથી આપણે ગણાવતા. એ મેં કહ્યું એમ કે પાછા નાના નાના કેસીસ વાળા તો ઘણા બધા છે. પાંચસો ને ત્રેતાલીસ પાંચસો ને તેતાલીસ સાંસદોમાંથી, લોકસભાના સભ્યોમાંથી બસો ને એકાવનની સામે તો આવા ગંભીર અને હળવા એવા ક્રિમિનલ કેસીસ છે એવું એમણે પોતે કબૂલ્યું છે. સત્યાવીસ જણાની સામે તો મર્ડર કેસ છે, એમાંના કેટલાકને તો છે ને સજા પડેલી છે અને એ સજા છે ને ઉપલી કોર્ટે એને સ્ટે કરેલી છે. એટલે કોઈ એમ ન કહી શકે કે આપણા જે સાંસદ સભ્યો છે એ માનનીય છે. મિનિસ્ટરો પણ કેટલા માનનીય છે એ તમે જાણો છો. અને આ ક્રિમિનલ કેસીસ જેમની સામે છે એવા કેવા એવા જે છે એ બે હજાર ને ચૌદ બે હજાર નવમાં ત્રેવીસ ટકા મેમ્બર ઓફ પાર્લામેન્ટ એટલે લોકસભાના સભ્યો એ ક્રિમિનલ કેસીસ એમની સામે હતા. બે હજાર ચૌદમાં જ્યારે મોદી વડાપ્રધાન બન્યા એ વખતની ચૂંટણીમાં જે લોકોએ જે ચૂંટાયા એમાં એકસો ને પંચ્યાસી ની સામે આપરાધિક મામલાઓ હતા, એટલે ક્રિમિનલ કેસીસ હતા, એટલે કે ચોત્રીસ ટકા હતા. બે હજાર ઓગણીસમાં ફરીને જ્યારે ત્રણસો ને ત્રણ લઈને આવ્યા મોદી, ભારતીય જનતા પાર્ટીના ની સભ્ય સંખ્યા, ત્યારે બસો તેત્રીસ જણાની સામે એટલે કે તેતાલીસ ટકાની સામે ક્રિમિનલ કેસીસ હતા. અને એના પછી બે હજાર ચોવીસમાં જ્યારે મોદીની પાસે તો બહુમતી છે નહીં, પરંતુ જે લોકસભાના સભ્યો ચૂંટાયા એમાંથી છેતાલીસ ટકા એની સામે ક્રિમિનલ કેસીસ છે. કોની કોની સામે એ પગલા લેશે એ હવે એમણે સિલેક્ટિવ થવું પડશે એવું એ બતાવવા માંગે છે અને ડરાવવા માંગે છે. મને લાગે છે હવે એમનો ડર જેમ જેમ સરકી રહ્યો છે, એમના પગ તળેથી જેમ જમીન સરકી રહી છે, એ રીતે એ ડેસ્પરેટ થઈ રહ્યા છે અને એ એમના ચહેરા ઉપર પણ જણાઈ આવે છે. તમને ખ્યાલ છે કે લોકસભામાં નરેન્દ્ર મોદીની, પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીની હાજરીમાં વોટ ચોર ગદ્દી છોડ એના નારા વિપક્ષના સાંસદો લગાવે અને રાજ્યસભામાં અમિત શાહની હાજરીમાં તડીપાર ગો બેક એવા નારા લગાવે, એ સમજી શકાય છે કે એમનો ડર હવે ઓસરી ગયો છે. એ કેટલાકને આઈડેન્ટિફાઈ કરાવીને સભાપતિ અથવા તો સ્પીકરની પાસે એક્શન લેવડાવે એવું બની શકે, પરંતુ એમ કરવા જતા એમનું જે સમર્થન છે, એમને જે સમર્થન આપી રહ્યા છે એવા જે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર જે મુખ્યમંત્રીઓ છે, એ લોકો એમની સાથે કેટલા રહેશે એ પણ એક પ્રશ્ન છે. આપણે ત્યાં ત્રીસ જેટલા જે મુખ્યમંત્રીઓની આપણે વાત કરીએ તો એમાંથી બાર મુખ્યમંત્રીઓ એવા છે, એટલે કે ચાલીસ ટકા એવા છે કે જેમની સામે ક્રિમિનલ કેસીસ છે. રેવંત રેડ્ડીની સામે એટી નાઇન નેવ્યાસી ક્રિમિનલ કેસીસ છે. રેવંત રેડ્ડી એ કોંગ્રેસના ચાણક્ય ગણાય છે. રેવંત રેડ્ડી એબીવીપી માંથી આવેલા છે, એટલે કે સંઘને અંતરિયાળ રીતે જાણે છે. એના બધા જ ગતકડા કઈ રીતે જુઠ્ઠાણા ચલાવી શકાય, કઈ રીતે શું કરી શકાય એ બધું જ જાણે છે. પછી એ ટીડીપીમાં પણ હતા, ચંદ્રબાબુ નાયડુની સાથે હતા, અને પછી એ કોંગ્રેસના તેલંગણના વડા હતા અને એમણે તેલંગણમાં કોંગ્રેસને વિજય અપાવ્યો અને એ મુખ્યમંત્રી બન્યા. એ જ્યારે ચૂંટણી ચાલતી હતી ત્યારે ગોદી મીડિયામાં તો એવું ચલાવવામાં આવતું હતું કે રેવંત રેડ્ડી પાછા છે ને ભારતીય જનતા પાર્ટી સાથે ગર્ભ માંડી દેશે, પરંતુ એ એમનું સ્વપ્ન, ભાજપનું સ્વપ્ન, મોદી શાહનું સ્વપ્ન એ સાકાર ન થઈ શક્યું. આમાં કેટલાક મુખ્યમંત્રીઓની સામે હત્યાનો પ્રયાસ, અપહરણ, લાંચ, ક્રિમિનલ ધમકી આપવાના આવા પણ ગંભીર કેસીસ છે. એવા એવા મુખ્યમંત્રીઓની સંખ્યા દસ ની છે, ત્રીસ માંથી દસ.
મેં તમને રેવંત રેડ્ડીની વાત કરી. ચંદ્રબાબુ નાયડુ જે મોદીની સરકારને ટેકો આપે છે, એમની સામે ઓગણીસ કેસીસ છે. અને ચંદ્રબાબુ નાયડુ, તમને ખ્યાલ છે કે જ્યારે જગનમોહન રેડ્ડી એ મુખ્યમંત્રી હતા ત્યારે ચંદ્રબાબુ નાયડુ એ ઓગણીસ એકાવન દિવસ માટે જેલમાં હતા અને એમને જેલમાં મોકલવામાં નરેન્દ્ર મોદીનો ખાસ હાથ હતો એવું પણ આંધ્રમાં ચર્ચામાં છે. ચંદ્રબાબુ સુપેરે જાણે છે. ચંદ્રબાબુએ એનડીએ છોડી દીધો હતો અને પછી પાછા એમને મોદી સમજાવી પટાવીને, તમને ખ્યાલ હોય તો મંચ ઉપરનું પેલું દ્રશ્ય તમે જોતા હશો કે હાથ પકડીને એમને છે ને પોતાની બાજુની ખુરશીમાં બેસાડે છે. એ ચંદ્રબાબુ નાયડુ એનડીએમાં આવ્યા અને એ મુખ્યમંત્રી બન્યા. આજે એમની પાસે એટલી બહુમતી છે કે એમને નરેન્દ્ર મોદીની ગરજ નથી, કારણ કે નરેન્દ્ર મોદીને આંધ્રની વિધાનસભામાં માત્ર આઠ જ ભારતીય જનતા પાર્ટીના સભ્યો છે અને એક મિનિસ્ટ્રી એમને આપી છે ચંદ્રબાબુ નાયડુએ. એમના સાંસદોના ટેકે મોદી સરકાર ટકી છે. એવું જ કંઈક જેડીયુનું છે. પણ ચંદ્રબાબુ નાયડુની સામે ઓગણીસ કેસીસ છે અને એ ઓગણીસ કેસીસમાંથી ભ્રષ્ટાચારના પણ કેસીસ છે, એટલે એમને ડરાવવાની પણ કોશિશ મોદી શાહ કરતા હોય એવું આ બંધારણીય સુધારાના નામે આપણને સમજાય છે. તમિલનાડુના એમ કે સ્ટાલિન જે મુખ્યમંત્રી છે, એમના મિનિસ્ટરોને ત્યાં રોજ લગભગ ઈડી દરોડા પાડે છે. સ્ટાલિનને એવી ઓફર પણ કરવામાં આવી હતી કે તમે એનડીએમાં આવી જાઓ, પણ સ્ટાલિન એનડીએમાં જોડાયા નથી અને જોડાયા એમ નથી. અને એમની સામે સુડતાલીસ કેસીસ છે, ક્રિમિનલ કેસીસ છે. કર્ણાટક જે કોંગ્રેસની સરકાર છે, સિદ્ધરામૈયા એના મુખ્યમંત્રી છે, ડી કે શિવકુમાર એના નાયબ મુખ્યમંત્રી છે અને ગોદી મીડિયામાં તો આ બંનેની વચ્ચે અણબનાવની વાતો રોજે રોજ પ્રગટ થાય છે, પરંતુ ત્યાં સરકાર સુપેરે ચાલી રહી છે. સિદ્ધરામૈયાની સામે તેર કેસીસ છે. ડીકે શિવકુમારને તો તિહાડ જેલમાં મહિનાઓ સુધી રાખવામાં આવ્યા હતા મોદીની સરકાર દ્વારા. એમને ત્યાં રોજ લગભગ દરોડા પડતા હતા, કારણ કે એ તો બહુ જ સમૃદ્ધ એવા રાજનેતા છે. એમના વ્યવસાય, એમનું એમનું આર્થિક ઉદ્યોગ અને હોટેલનું એ સામ્રાજ્ય એ ઘણું મોટું છે, પણ એમને પણ ટાર્ગેટ કરવા માટેની કોશિશ એ ચાલી રહી છે. ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન, જે જેમાં પ્રાઇમા ફેસી કેસીસ નહોતો થતો, કેસ નહોતો થતો એવું હાઈકોર્ટનું ઓબ્ઝર્વેશન છે, એ કેસ માટે એમને પાંચ મહિના સુધી જેલમાં રાખવામાં આવ્યા હતા. એ મુખ્યમંત્રી હતા ત્યારે. અત્યારે જે ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર છે રાધાકૃષ્ણન, એ રાધાકૃષ્ણે એમનું રાજીનામું લીધું હતું અને ચંપઈ સોરેનને એમણે ગાદી સોંપી હતી. એમને એમ હતું હેમંત સોરેનને કે આ તો ભરતની જેમ રાજ કરશે, પરંતુ ચંપઈ સોરેન ગદ્દાર નીકળ્યા અને એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા અને ખોવાઈ ગયા. હેમંતના ભાભી સીતા સોરેન એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ખોવાઈ ગયા, હારી ગયા. મહારાષ્ટ્રના દેવેન્દ્ર ફડણવીસ ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી છે, એમની સામે ચાર ક્રિમિનલ કેસીસ છે. અને હિમાચલ પ્રદેશના સુખબીરસિંહ સિદ્ધુ કોંગ્રેસના મુખ્યમંત્રી છે, એમની સામે પણ ચાર કેસીસ છે. કેરળના પિનરાઈ વિજયન એમને ગોલ્ડ સ્મગલિંગ કાંડમાં સંડોવવાની કોશિશ દિલ્હીથી સતત થતી રહી હોવા છતાં એમને ઊની આંચ નથી આવી. એમની સામે બે કેસીસ છે. કેસીસની સંખ્યા કરતા કયા કેસીસ કેટલા ગંભીર છે એ બાબત બહુ મહત્વની છે. પણ એ સીપીએમના લીડર છે અને ત્યાં ભારતીય જનતા પાર્ટીને ગઈ વખતે એક બેઠક મળી હતી વિધાનસભાની અંદર, આ વખતે એકેય બેઠક નથી અને લોકસભામાં એક બેઠક મળી છે જે વોટ ચોરીથી મળી છે એવું બધા લોકો ત્યાં આગળ પણ સમજી ચૂક્યા છે. પંજાબના આમ આદમી પાર્ટીના નેતા અને મુખ્યમંત્રી ભગવંતસિંહ માન, એમની સામે એક કેસ છે. એટલે કે મુખ્યમંત્રીઓને આ રીતે એમની સામેના કેસીસ ગમે ત્યારે ઊભા કરીને એમને દબડાવીને એમને જેલમાં નાખવાની ધમકી આપીને કેન્દ્રીય એજન્સીઓ મારફત એમની સામે કાર્યવાહી કરવાની જે નરેન્દ્ર મોદીએ પરંપરા બે હજાર ચૌદથી શરૂ કરી છે, એમને ડરાવી ધમકાવીને વશ કરવાની અને ભ્રષ્ટાચારી જે હોય, કૌભાંડકારી હોય, એ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય તો એને છે ને એ એમના મેન ફ્રાઈડે થઈ જાય. અને તમે જાણો છો કે હેમંત બિસ્વા શર્મા આસામના જે મુખ્યમંત્રી છે ભારતીય જનતા પાર્ટીના, એમની વિરુદ્ધમાં તો ભારતીય જનતા પાર્ટીએ બુકલેટો છાપી હતી. તમે ગૂગલ કરશો તો એ બુકલેટ તમને મળી જશે. એમના ભ્રષ્ટાચારના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીએ સત્તાવાર રીતે જે બુકલેટ બહાર પાડી હતી, જ્યારે કોંગ્રેસની તરુણ ગોગોઈ સરકારમાં એ પંદર પંદર વર્ષ સુધી એ મંત્રી હતા, કેબિનેટ મંત્રી હતા અને એમના કૌભાંડો બેસુમાર હોવાની ચર્ચા હતી. ચર્ચા નહીં, ભારતીય જનતા પાર્ટીએ જ પોતે જ બુકલેટ બહાર પાડી હતી. ને હમણાં અમિત શાહને જ્યારે પૂછવામાં આવ્યું કે તમે માનો છો કે હેમંત બિસ્વા શર્મા એ ભ્રષ્ટાચારી છે, ભ્રષ્ટાચારને એમની સામેના આક્ષેપો તમે કરેલા હતા, એને એ વખતે અમિત શાહ ખંધુ હસે છે અને કહે છે કે મારે એનો જવાબ નથી આપવો.
અમિત શાહની આ વાત તમે સમજી શકો છો, કારણ કે ઈશાન ભારતના રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સાથે ત્યાંના મળતિયાઓને, ત્યાંના રાજ્યોને વશ કરવા માટે હેમંત બિસ્વા શર્મા એ મોદી શાહના મેન ફ્રાઈડે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને ક્રિમિનલ્સ એ પછી કોઈ પણ પક્ષમાં હોય એમને ચૂંટવા ન જોઈએ એવું આપણે સામાન્ય રીતે માનીએ છીએ, પરંતુ માત્ર આક્ષેપ થયા હોય તો એ આક્ષેપની સચ્ચાઈ એ જો પુરવાર ન થતી હોય તો એ આક્ષેપને આધારે મોદી શાહની અદાલતમાં એને ફાંસીએ ચડાવી દેવામાં આવે તો એ પણ યોગ્ય નથી અને ગેરબંધારણીય છે. એવું આ જે બંધારણ સુધારો એ લાવ્યા છે એ પણ ગેરબંધારણીય છે અને એ આમે સુપ્રીમ કોર્ટમાં પણ ટકી શકે એમ નથી. છતાં એ ડરાવવા ધમકાવવા માટે, સંકેતો આપવા માટે આ લાવી રહ્યા છે, જે સંસદમાં પાસ થવાનો નથી. નમસ્કાર.